રૂકમણીજીને પણ અહંકાર આવ્યો છે. આ મજાની વાત એ છે કે ભગવાનની નજીક રહેનારાને પણ અહંકાર આવ્યો છે. આપણે ત્યાં કહેવત છે ને ગુજરાતીમાં, ચા કરતાં કેટલી વધારે ગરમ હોય. કોઈ મોટા મિનિસ્ટર કે વીઆઈપી હોય, બહુ સરળ હોય, પણ એના સેક્રેટરી હોય ને એ આમ વધારે ઉછાળા મારે. પ્રભુની નજીક રહેનારાઓમાં પણ અહંકાર અને ભગવાને એને દૂર કર્યો છે, નહીં તો એ પરમફલની પ્રાપ્તિ જ ન થઈ શકે. આ અહંકાર ભગવાનને ક્યારેય નથી ગમતો. શ્રી હરિરાયજીનો એક બહુ સુંદર ગ્રંથ છે, મદ ત્યાગ હેતુ, વૈષ્ણવ અવશ્ય વાંચવો જોઈએ. નાના મોટા 20 પ્રકારના મદ એમાં શ્રી હરિરાયજીએ બતાવ્યા છે. 3 મદ મોટા, જ્ઞાનનો, કુળનો અને સંપત્તિનો. મરવા સુધી છૂટતા નથી એટલા માટે મોટા. જ્ઞાન હોય, સારા કુળમાં જન્મ થયો હોય, સંપત્તિ હોય, છેલ્લે સુધીનો અહંકાર રહેશે. બીજા 17 નાના મદ, કારણ કે સમય આવે ઘડપણમાં એ મદ છૂટી જાય. જુવાનીનો મદ હોય, જુવાનીમાં શરીર ફાટફાટ થતું હોય, ઘડપણ આવે, કમર વાંકી વળી જાય, ત્યારે મદ છૂટી જાય. રૂપનું અભિમાન હોય, ઘડપણમાં કપાળે પાળિયા આવે, ચામડી સાવ લથડી જાય, મોઢામાં દાંત ન રહે, સ્વરૂપનું અભિમાન ચાલ્યું જાય. બળનું અભિમાન હોય, દક્ષિણ ભારતના પ્રખ્યાત પહેલવાન હતા રામમૂર્તિ. છાતી ઉપર પાટિયા રાખીને એના પર હાથીને ઊભા રાખતા. લોકો રૂપિયા ખર્ચી એમના બળના પ્રયોગ જોવા જતા. ઘડપણમાં એમને લકવો થઈ ગયો, પથારીવશ થયા. પત્રકારો એમનો ઇન્ટરવ્યૂ લેવા આવ્યા. એમણે પૂછ્યું, તમારા જીવનમાંથી તમારા જગતને કંઈ ઉપદેશ આપવો છે? તો એમણે એટલું જ કહ્યું, એક સમય એવો હતો કે રૂપિયા ખર્ચી ને મારા શરીરના બળનું પ્રદર્શન જોવા આવતા, અને આજે હું એટલો અસહાય થઈ ગયો કે મોઢા પર બેસેલી માખી પણ ઉડાડવાની તાકાત મારામાં નથી. એટલે શરીરના બળનું ક્યારે પણ કોઈ અભિમાન ના કરવું. આ બધી વસ્તુઓ કાયમની નથી, તો એનું અભિમાન જ શું કરવું? આપણા કરતાં વડીલ વ્યક્તિઓ ક્યારેક આપણને કંઈક પૂછતા હોય તો એ અભિમાન થાય, જો મોટા મોટા મને પૂછીને કામ કરે છે. આમ પરિવારમાં 10-15 જણા હોય અને આપણે એનું પોષણ કરીએ, ઘણીવાર કહીને હું છું એટલે તમારું ચાલે છે, હું નહીં હોઉં તો તમારું શું થશે? અરે ભાઈ, જગતને ચલાવનારા પ્રભુ છે, આપણે કોઈને નથી ચલાવતા. આ બધા અહંકાર પ્રભુને ક્યારે ગમતા નથી.
અંગ્રેજીમાં કહેવત છે ને, I is always capital. હું બહુ મોટો છે, પણ આઈને આડો પાડી દો તો એચ જેવી આકૃતિ થાય, પ્રભુ સુધી પહોંચવાનો સેતુ બની જાય, બ્રિજ બની જાય. અહંતાને બીજી વસ્તુ છે મમતા. મારું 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 કરતા જીવ મરી જાય, કંઈ આપણે સાથે લઈ જઈ શકતા નથી. તમે એવું કહેશો કે આ બધું મારું છે, ઘર મારું, સંપત્તિ મારું, હું મહેનત કરીને કમાયો છું. ભગવાન કહેશે ઊભો રહે, તારા જન્મ વખતનો ફોટો મેં પાડ્યો છે, શું સાથે લઈને આવ્યો હતો? અને તારું હોય, તારી પ્રોપર્ટી હોય, ઉપર ટ્રાન્સફર કરીને બતાવો. ખાલી સારા કે ખરાબ કર્મોના પોટલા સાથે આવશે. અને આપણે બધા જ જાણીએ છીએ આ બધું છોડીને જવાનું છે, છતાં પણ એ મોહ સંસારનો છૂટતો જ નથી. અને એ બહુ અઘરી વસ્તુ છે. મારું મારું કરી એમાં મોહ થાય. અને શ્રી મહાપ્રભુજી સમજાવે છે, કોઈ વ્યક્તિ કે વસ્તુ એ માણસના દુઃખનું કારણ નથી, પણ કે વ્યક્તિ કે વસ્તુમાં રહેલો મોહ એ દુઃખનું કારણ બને છે. એક બે ઉદાહરણ આપીને સમજાવું. એક ઘરમાં આપણે રહેતા હોઈએ, આજે ઘર બીજાને વેચી દીધું, રૂપિયા ગણીને લઈ લીધા, દસ્તાવેજ થઈ ગયો અને આપણે બીજા ઘરે રહેવા જતા રહ્યા. બીજા દિવસે તમને ખબર પડે કે ગઈકાલ સુધી જે મકાનમાં તમે રહેતા હતા આજે પડી ગયું. કોઈને દુઃખ થાય ખરા? હા કે ના? ના થાય ને. બે દિવસ પહેલાં પડી ગયું હોત તો એટેક આવી જાત, હાય હાય મારું ઘર પડી ગયું. ઘર એ જ છે, હવે આપણી સત્તા નથી એટલે બધો મોહ છૂટી ગયો. બીજું ઉદાહરણ, દરરોજ આપણે છાપામાં કે ટીવીની ન્યૂઝ ચેનલોમાં કેટલાય લોકોના મરવાના સમાચાર વાંચીએ, સાંભળીએ છીએ. કોઈ દિવસ એક ટંક જમવાનું છોડી દીધું, આજે મારા દેશમાં 50 માણસ મરી ગયા, આજે મારે ખાવું નથી. પણ એ મરનારના લિસ્ટમાં કોઈક એક આપણું સ્વજન હોય જેના પ્રત્યે લાગણી હોય, પ્રેમ હોય, તો એક કોળીઓ પણ મોઢામાં જતો નથી, આંખમાંથી દળદળ આંસુ વહેવા લાગે. વ્યક્તિ કે વસ્તુ દુઃખનું કારણ નથી, પણ એમાં રહેલો મોહ એ માણસના દુઃખનું કારણ છે.